સુપ્રીમ કોર્ટ દ્વારા સ્ટ્રીટ ડોગ અંગે અપાયેલા આદેશને લઈ સુરતમાં ડોગ પ્રેમીઓએ વિશ્વાસ રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું સ્ટ્રીટ ડોગ માટે સુપ્રીમ કોર્ટના આદેશ પછી સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે સુરતમાં પણ ડોગ પ્રેમીઓ દ્વારા એક વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું ડોગ બચાવો ડોગને આઝાદી અપાવો તેવા બેનરો સાથે લોકોમાં રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે સમગ્ર રેલીમાં વાઇડ ડ્રેગ્સ કોડ રાખવામાં આવ્યો છે રેલીનું આયોજન સુરતના પાલ પોલીસ સ્ટેશન ખાતેથી અઢાર જણ ગેસ સર્કલ સુધી કરવા

કોઈ સુનવાઈ ન સુપ્રીમ કોર્ટ કોઈ મિલા ખાલી મુદ્દા કે ડોર હટાઓ જો બોલ નહી શકતો બેઝુબાન હા મારું નામ મોનિકા જૈન છે મેં સરકારને એ કહું છું કે તમે જે કરી રહેલા છો એ બહુ ખોટું છે કુદરત તમને જોઈ રહેલું છે મોદીજીને હું ખાલી એટલું કેવા માંગુ છું જ્યારે સિંધુર ઓપરેશનમાં તમારી છોકરીઓ પર આંચ આવેલી તમે કીધેલું આખા શહેરની છોકરીઓ મારી છોકરી છે તો તમે એનો બદલો લીધેલો તો આજે જ્યારે અમારા બચ્ચાઓ અમારી ગોદ છીનવાઈ રહેલી છે અમે લોકો બાંચ કેલાઈ રહેલા છે કારણ કે અમારા છોકરા છે અમે પેટેથી નથી જતા પણ અમે એમને ખવડાવ્યા છે તો આજે તમે ક્યાં છો અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો જ્યારે દસ કૂતરાઓ પડદે છે તો તમે બધાને જેલમાં નાખવા તૈયાર છો તો જ્યારે આ લોકો રેપ કરે છે કેટલા કેસ છે તો તમે આખા મનુષ્ય મનુષ્ય પ્રજાતિના જેન્ટ્સ લોકોને કેમ કંઈ નથી કરી શકતા ખાલી કૂતરા પર જ તમે કરી શકો છો કારણ કે બોલી નથી શકતા એટલા માટે બસ અમને જસ્ટિસ જોઈએ છે સર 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 ગોપાલ ખત્રી મેં સુરત શું और हमारी सरकार इतने सालों से पिछले 10 से 15 सालों से हमें यही सिखा रही है कि हम सनातन धर्मी हैं तो सनातन धर्म का एक कोर्ट में सरकार को बताना चाहूँगा दया धर्म का मूल है पाप मूल अधिक पाप मूल अभिमान तुलसी दया न छोड़िए जब तक घट में रहिए प्राण तो सरकारें आ वस्तु समझी ने कोर्टे अपनी इंडियन कोर्ट्स है બે ફોલો લો ઓફ નેચરલ જસ્ટિસ તો આપ લો ઓફ નેચરલ જસ્ટિસને ફોલો કરીએ એનાથી વી કેન સેવ અવર ડોગ્સ કોર્ટને અમે ગાઈડ નથી કરતા પણ રિક્વેસ્ટ કરી શકીએ છીએ કે ટુ ફોલો ધ લો ઓફ નેચરલ જસ્ટિસ થેન્ક યુ ટુ રિપોર્ટ એસ સુ રેઝ તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે હું એસ આઈ ન્યૂઝ સાથે